હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જશે. તો બધાને ગુડ મોર્નિંગ, જય મોગલ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે છે ને કપડાને એવું લેવા જવાનું છે. ભાઈબંધનો સાંજે આવ્યો તો ફોન, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. તો ફેમિલી, અમે જો આવી ગયા છીએ કપડાની દુકાને. જો બહુ મસ્ત મસ્ત બધા કપડાં છે અહીંયા. તો હવે ભાઈબંધને પસંદ આવે તો એકાદી બે જોડી લઈ લઈએ કપડાની. તો જો બહુ મસ્ત એના કપડાં છે અહીંયા. તો જો આ એક જોડી છે ને બહુ પસંદ આવી ગઈ હતી એને, તો બાબલો મૂકીને જો ટચ કરે છે કેવી લાગશે એમ. લાટ બધા કપડાં વિખાવ્યા, હવે હજી એને કાંઈ એક જોડી પસંદ આવતી જ નથી. તો ફેમિલી છે ને આપણે ત્યાંથી એક જોડી લઈ લીધા છે અને હવે આવી ગયા બીજી દુકાને. જો બીજી દુકાને બતાવું તમને કપડાં, અહીંયા બહુ મસ્ત છે કપડાં. હવે એકાદી જોડી અહીંથી લઈ લેવું. તો ભાઈ છે ને આપણે જો અહીંયાથી એક જોડી પસંદ કરી લીધી છે અને એમ કરીને બે જોડી કપડાં લઈ લીધા છે. તો હમણાં રૂમે જઈને બતાવું તમને કયા કેવા લીધા કપડાં એ. ને હવે આપણે કપડાં લેવા ગયા છે અને હવે આપણે જવાનું છે બૂટ લેવા. તો મિત્રો જો આવી જશે બૂટની દુકાને. હવે અહીંયા જોઈએ બધા એકાદી જોડી પસંદ આવે તો એક એક જોડી બૂટે લઈ લઈએ. જો આવી રીતના છે બધા બૂટ, બતાવું તમને. તો મિત્રો છે ને બૂટ બ્લેકમાં જે કલર જોતો હતો ને એ અમને ન મળ્યો, એટલે બૂટ આજે લીધા નથી, બે જોડી કપડાં જ લઈ લીધા છે. તો જો કપડાં લઈને જાય છે હવે રૂમે રૂમે જાય છે. તો જો અહીંયા એક મસ્તીની છે ને મૂર્તિ છે, તો બતાવું તમને, બહુ મસ્ત મૂર્તિ છે, આખી ફરાઈ જેવી, ચોવીસ પચીસ હજારની મૂર્તિ આવે એક. તો જો મિત્ર, આપણે છે ને આ બે જોડી કપડાં લીધા છે, એક આ છે અને એક બ્લેક છે, બ્લેક શર્ટ છે અને વ્હાઇટ પેન્ટ છે. તો જો આ બે જોડી લીધા છે, બે હજાર હજારની જોડી છે. આજ બે હજારનો ધવાડો કરી નાખ્યો છે. તો કેવા લાગ્યા તમને કોમેન્ટ કરી દેજો, મસ્ત છે કે નથી હારા એમ. હેલો ફેમિલી, તો હું જો સવારમાં ગયો તો કામે, કામેથી આવીને રૂમે આવીને પછી ભાઈબંધને લેવાના હતા કપડાં, તો એની હારે ગયો તો કપડાને એવું લેવા, કપડાને બધું લઈ લીધું છે. અને પછી રૂમે આવીને પાછો સૂઈ ગયો. તો સૂઈને જો અત્યારે વાગી ગયા ચાર, ચાર વાગ્યા એટલે જાગી ગયો. જાગીને નાહી ધોઈને પાછો આવી ગયો છું ધાબા ઉપર. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, અને વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો અત્યારે જો ફેમિલી અહીંયા છે ને ચાર વાગી ગયા ને તો આજે બહુ તડકો છે, ફૂલ તડકો છે આજે. હેલો ફેમિલી, તો જો વાગી ગયા છે અત્યારે રાતના દસ ને અમે બે ગયા છીએ જમવા. તો બતાવું તમને હું લાવ્યો આજે ટિફિન મેલા.
ફ્રૂટ સલાડ, તુરિયા પાતરનું શાક, શાક, ભાત, રોટલો, પૂરી, ખમણ, મમરી, દાળ ભાત. આવો ખાવા જેઠાલાલની જેમ ખાવાનું છે આજે. તમે જેઠાલાલની જેમ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફૂલ સપોર્ટ કરો.
વાકો આજ ખાઈ ખાઈને હોથા પાડી દેવાના છે ને.
ઓથા કાઢી નાખો ને આગળ હુઈ જ જવું છે.
હીરા કેટલા છે?
હીરા બનવા હોય તો બને, નકર વૈયા જાય દિવાળી દેહમાં.
હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે હીરા થઈ ગયા છે પૂરા. તો હીરા જવો અત્યારે પૂરા થઈ ગયા છે, દસ હીરા બાકી છે, એ આગળ કપાઈ જાય. ત્રણ સાડા ત્રણ જેવું થાય ત્યાં ત્રણ વાગી ગયા છે, સાડા ત્રણ જેવું ચાર વાગશે તો કપાઈ જાય અને પછી આપણે સુઈ જવાનું છે. તો મિત્રો આજે તો છે ને બહુ હીરા હતા એટલે આજે છે ને ઊંઘે પણ બહુ આવે છે. તો જો તમને બતાવું થોડુંક મારું મશીન ને બધું. તો જો આવી રીતનું મારું મશીન છે, આની વિશે આપણે આખો વીડિયો એક બનાવવાનો છે, વ્લોગ જ આખો બનાવવાનો છે. તો કન્ટિન્યુ છે ને તમે વ્લોગ જોઈએ રાખજો ડેઈલી. ને આ એક નવું મશીન આવેલું છે, તો આની વિશે એક વ્લોગ બનાવવાનો છે મિત્રો. તો ફેમિલી છે ને અત્યારે જો હીરા તો હવે આ હમણાં પૂરા થઈ જાય, કારણ કે થોડાક જ એવા હીરા રહ્યા બાકી. તો આપણે હમણાં આગળ સુઈ જવાનું છે, તો સુઈ જાવું પછી સવારના શેઠ આવે એટલે હીરા દઈને વ્યા જાવું રૂમે. તો મિત્રો આજના વ્લોગમાં બસ આટલું જ, મળીએ કાલે પાછા નવા વ્લોગ સાથે. ને મિત્રો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું ઘંટડીને ઓન કરી દેજો, જેથી કરીને નવા વીડિયો નાખીએ એટલે તરત તમને ખબર પડી જાય. તો આપણે ગુજરાતીમાં ડેઈલી વ્લોગ બનાવવાના છે, ડેઈલી આપણા વ્લોગ આવતા જ રહેશે અને કંઈક તો તમને જાણવા મળશે જ આપણા વ્લોગમાંથી, એવા જ વ્લોગ બનાવવાના છે. તો બધા ફૂલ સપોર્ટ કરજો અને કન્ટિન્યુ વ્લોગ ડેઈલી જોઈએ રાખજો. તો બધાને જય મોગલ, જય દ્વારકાધીશ અને રાધે રાધે. તો મળીએ કાલે પાછા નવા વ્લોગ સાથે. તો આવજો બધાય. કાલે આપણે બનાવવાનો છે આ મશીન વિશેનો વીડિયો, તો કાલે ખાસ જોઈ લેજો બધાય. તો મિત્રો હાલો મળીએ કાલે નવા વ્લોગમાં. બાય બાય બધાને, જય દ્વારકાધીશ.